સ્વાગત કરું છું મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો ગુજરાતના સુપરસ્ટાર કલાકાર એવા વિક્રમ ઠાકોરના ચાહકો માટે હવે એક ખુશ ખબર આવી રહ્યા છે. જે ફિલ્મની તમે 5 વર્ષ સુધી YouTube પર આવવાની રાહ જોઈ રહ્યા હતા અને જે ફિલ્મ તમે YouTube પર જોવા માગતા હતા તે ફિલ્મ પટેલની પટેલાઈ અને ઠાકોરની ખાનદાની, આ ફિલ્મ હવે YouTube પર આવવા જઈ રહી છે. જે ફિલ્મ 2016માં રિલીઝ કરવામાં આવી હતી ગુજરાતના સિનેમાઘરોમાં અને વિક્રમ ઠાકોરની આ ફિલ્મ સારી એવી ચાલી હતી અને સુપર ડુપર હિટ જઈ હતી. તો વિક્રમ ઠાકોરની આ ફિલ્મ 5 વર્ષ થઈ ગયા હતા, પરંતુ વિક્રમ ઠાકોરની આ ફિલ્મ YouTube પર આવી ન હતી. તો વિક્રમ ઠાકોરની આ ફિલ્મ હવે ટૂંક જ સમયની અંદર તમને YouTube પર જોવા મળવાની છે અને વિક્રમ ઠાકોરની આ ફિલ્મ ટૂંક જ સમયની અંદર Shemaroo Gujarati નામની યુટ્યુબ ચેનલમાંથી તમને વિક્રમ ઠાકોરની આ ફિલ્મ પટેલની પટેલાઈ અને ઠાકોરની ખાનદાની આ ફિલ્મ જોવા મળવાની છે. તો વિક્રમ ઠાકોરની ચાહકો માટે હવે એક ખુશ ખબર આવ્યા છે. તો વિક્રમ ઠાકોરની આ ફિલ્મ હવે ટૂંક જ સમયની અંદર પટેલની પટેલાઈ અને ઠાકોરની ખાનદાની આ ફિલ્મ હવે Shemaroo Gujarati નામની યુટ્યુબ ચેનલમાંથી ટૂંક જ સમયની અંદર આવી રહી છે. તો જોવાનું ભૂલતા નહીં અને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ગુજરાતની તમામ ખબરો અને વિક્રમ ઠાકોરની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલ પર જોડાયેલા રહો.